Mahindra ટ્રેકટર જોઈ રહ્યા છો, Mahindra સરપંચ ટ્રેકટર વેચવાનું છે. વિડીયોની અંદર બધી માહિતી ટ્રેક્ટરની તમને મળી જશે. વિડીયો તમે છેલ્લે સુધી જોતા રહેજો. વિડીયો સારો લાગે લાઇક કરી શેર કરજો. આવા વિડીયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. Mahindra ટ્રેકટર વેચવાનું છે. Mahindra 475 સરપંચ ટ્રેક્ટર છે. ટ્રેક્ટર વન ઓનર છે, એક જ માલિકે ચલાવ્યું, ઘર ઘરાવ ટ્રેક્ટર. 2014-15ના મોડલનું ટ્રેક્ટર છે. Engine gear hydraulic company fitting છે તેવું ઓનરનું કહેવાનું છે. બાકી વિડીયોની અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. ઓરિજિનલ કંપની કલરમાં, કલર કન્ડિશન આખું ઓરિજિનલ જ છે. માત્ર વ્હીલ પ્લેટની અંદર ટચિંગ કરેલું છે, બાકી ઓરિજિનલ કન્ડિશનમાં છે તેવું ઓનરનું કહેવાનું છે. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ ટ્રેક્ટરની રૂબરૂ આખું ટ્રેક્ટર ચેક કરી કન્ડિશન અને ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. પહેલાં ઓનરનો કોન્ટેક કરી લેજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટરની ખરીદી કરવા જાઓ તો ઓનરનો કોન્ટેક કરી પછી જ જજો. જો ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી નવી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ નવા. ટ્રેક્ટરના મોટા ટાયર રિમોટ કંપનીના સાથે જ આવેલા છે 50%. અને તમે વિડીયોને અંદર બાકી તમે કન્ડિશન ક્લિયર કટ જોઈ શકો છો. આગળના ટાયર પણ મીડિયમ કન્ડિશનમાં અને ટ્રેક્ટરનું પાર્સિંગ ચાલુ જોવા મળશે. ડોક્યુમેન્ટ કાગળિયા બધા કમ્પ્લેટ, વન ઓનર, ઘર ઘરાવ સરપંચ 475 Mahindra ટ્રેક્ટર. કિંમત માત્ર 2,25,000, તે પણ અંદાજિત કિંમતમાં હજુ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, પ્રોપર તમને અમરેલી જોવા મળશે. આ ટ્રેક્ટરની ખરીદી કરવી હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. 9271 વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.